બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અષ્ટ પડે કષ્ટ પડે ધ્યાનમાં લેજો રે, દુ:ખ પછી સુખ આવે સમજી લેજો રે. આંગણ આગળ tulsi વાવો દીવો કરો રે, દીવા જેવું કોઈ પુણ્ય નથી સમજી લેજો રે. આંગણા આગળ દીકરી આવે આવકાર દેજો રે, આવકાર જેવું પુણ્ય નથી સમજી લેજો રે. આંગણા આગળ ગાય આવે ઘાસ નાખજો રે, ઘાસ જેવું પુણ્ય નથી સમજી લેજો રે. આગળ કૂતરું આવે રોટલો નાખજો રે, રોટલા જેવું પુણ્ય નથી સમજી લેજો રે. આંગણા આગળ પંખી આવે દાણા નાખજો રે, દાણા જેવું પુણ્ય નથી સમજી લેજો રે. ઘરડા મા બાપની સેવા કરજો રે, સેવા જેવું પુણ્ય નથી સમજી લેજો રે. અષ્ટ પડે કષ્ટ પડે ધ્યાનમાં લેજો રે, દુ:ખ પછી સુખ આવે સમજી લેજો રે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ.